હાલે આવું છે.
છે ખરું.
મારે ગળું કાપા લાવ્યા.
છુરો.
ઓ my God.
છુરો.
હાલો કે આમ સો બધા જો કે મજામાં છો ને? આપણે બહુ બહુ અને બહુ મજામાં છે. અમારા નવા વ્લોગમાં તમારું બધાનું ખૂબ ખૂબ અને ખૂબ સ્વાગત છે. ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છે કામેથી ઘરે જાય છીએ. એ બધા શું કરે છે હમણાં તમને બતાવશે. હાલે મહેમાન આવ્યા ઘરે.
રાકેશ સાહેબ, આમ જો તો.
ફેમિલી, તો અત્યારે આપણે ઘડી આવીને હુઈ ગયા હતા ને જાગ્યા, કારણ કે મહેમાન હતા એટલે આપણે ઘડી લાંબા થઈ ગયા તો ઊંઘાઈ ગયું હતું. અને એની પાછું આ ઢીંગુડી જો અમારી જાગી ગઈ છે અને જો રમકડાની હાર કતડી કરે છે. અને હવે ફોન ઘુમાડતા લાગે છે. હવે આપણે હું વસ્તુ લાવી, બધી વસ્તુ ક્યાં છે? આપણે બધા ફેમિલી મેમ્બરને બતાવીએ તો ખરા, ક્યાં છે વસ્તુ? હાળા ખાય તો ઊંઘ આવે હોય ને જો અત્યારે જો હાલ.
ઓય, કાલ જાગતી હતી પમદી આખી રાત જાગી, કાલ જાગી પમદી આખી રાત આ રોય. ઓલા જઈલાય ખાલી એક મારીને એમાં આખી રાત કાકા મારે કાકા મારે, આખી રાત એને બગાડી. કાલે આખી રાત જાગી તો ઊંઘ ન આવે માણસને.
તું હું બનાવે છો દીકો?
રેલગાડી.
રેલગાડી બનાવે છે?
મને લાગે રેલ રેલગાડીનો ટ્રેક બનાવે.
બસ હાલો રેડી, હાલો બનાવો હમણાં. હાલો હાલો આપણે વસ્તુ બતાવો બધાને. હાલો બધા વાટે છે કે હું વસ્તુ લાવ્યા છે એમ.
ટીમ ટીમ ટીમ. ખમો કાઢું, ખમો વસ્તુ કાઢું.
ચોટીલાથી જેનું ભાઈ કાઢે હો.
કાલ કીધા નહીં નીકળે છે ને
હાલો ભાઈ, જેનું કીધું નહીં નીકળે, બોસને જવું પડશે. બોસ
મેન બોસ.
એમ તો કાંઈ બોલ
હા તારી બોસે કઈ ખજાનાનું પોટલું કાઢ્યું.
બાકી જાય.
ખજાનો હશે એમાં, ખજાનો,
આ ઢીંગુની ઢીંગલી છે હો, જો ચકાચક હો.
યુપી ખજાનો.
હારે લઈને હુવે હોય ઢીંગલી. આ કોની ઢીંગલી છે?
આ લે, ખજાનો કોથળો કાઢ્યો.
લઈ લીધી જો. હા તારી
ખજાનો કાઢ્યો, કાઢ્યો, કાઢ્યો ખજાનો.
કાઢ્યો હો કોથળો. શું છે આમાં? કમેન્ટ કરીને ગયો તો પહેલા, પછી નો કમેન્ટ કરતા હો, પહેલા કહેજો. હાલો હાલો ઢીંગો ઢીંગો તું કાઢ.
તું સૌથી પહેલા સૌથી પહેલી શરૂઆત તું કર.
હાલો હા તો બોલેરાનું કવર છે, સ્ટેરિંગ કવર.
જવાય દે.
હાલે ઢીંગો હોય તો બતાવો હો.
આમ આમ કરીને, આમ આમ કરીને.
હા એ શું છે ઢીંગો? એ કોનું છે?
ડોક્ટર ના રમકડા કે કોના છે બેની?
હે તારા છે?
કોના છે?
હા જારો મમણો ગમ્યા તને? એમ ન ગમ્યા? કેવા છે? કેવા છે?
લાલ લાલ છે અહીંયા.
હારા છે
લાલ નથી આવા લાલ.
એમ? હવે જાય નથી, લાલ લેતા આવીશ હો. અરે એમ હો ગમ્યા ને? બે બે હાટું લાવવાના એમ કે આની હાટું દે. હાલે આવું છે
છે ખરું.
મારે ગળું કાપવા લાવ્યા.
છુરો
ઓ my God,
છુરો
હે, ગળું કાપવા, દાંત કાપવા,
અરે ના ના, એ તો ખાલી શાક સુધારવા લાવ્યો છું.
તો શાક કાપવા.
હવે હોય
હાલે એ મૂકી દેજે એનો, એ શાક રોવાડામાં જાવ દેજા. હા નહીં, આ જાવ દે રોવાડામાં.
હોય રે.
હાલા તાર ડોક્ટર ના ઓલા પડી ગયા,
એટલે ડૉક્ટર નજર રમકડા વિખાઈ જાય તો.
આ ડોક્ટર
એમ તોડી નાખ્યું તું ને એટલે.
હા પછી શું છે, કેવું લાગે ફેમિલી કહેતા જજો પાછા.
ડોક્ટરની વસ્તુ નીકળી ગઈ.
હા તારી, ઓ my God, આ શું છે?
ચપ્પલ
અરે વાહ, હા
કોના ચપલા છે? પપ્પાના ચપલા છે.
પપ્પાના છે. કેવાક છે?
મમ્મી ના છે.
હારા છે.
તારે આટલું લેવા ગમે? હમ ગેમ આવે ને પેલા પેલા એટલે આને વીખ્યું તો નાની લ્યો.
હા,
હા તારી શું છે?
હું સુંદડી છે કે લુંગી?
કંઈક લાવો શું?
સુંદડી છે.
હા
જો
કેવી છે એમ?
સારી છે.
એટલે હે આ તો મસ્તી લાગે હો તારી ઉપર તો. વાહ ભાઈ વાહ, હા વાહ વાહ, હા તારી
જો તારા હાટુ કડું લાવ્યા.
હા ડોલા
હમ
પહેર તો તને થઈ રહેશે અંદાજે લાવો છું.
થયું
હા તારી થઈ રહ્યું લે.
મારા હાટુ બંગડી લાવ્યા.
એને બધો તો હા તારી બસ વાહ, શું વાત છે તારી હાટું પાટલા.
સમજો.
Amazing!
હા થઈ રહ્યા તને રેડી ને?
હમ સારું છે.
કલર કેવો છે એમને તો વાંધો નહીં. આ લાઈન પર ડૉક્ટર તૈયાર થવા મળે, કોઈને તપાસ કરાવી કહેજો. આ જો અંદર પીડ્યા ફિટ કરે બહુ, બીજું કાંઈ નહીં હોય.
હા, ઢીંગુ નાખે.
સે
હા એ ઢીંગું ને પાટલી ઢીંગું જતો લાજી તારા હાથ પહેરતો તારે લાવ લાવું એટલે હાથ કેવો લાંબો કર્યો હતો તેણે.
મોટા ડમખા લાવ્યા બિચારા હાટુ, આમ જોવો તો ડમખા છે.
હે હા તોય પહેલે પહેરાઈ દે.
આ પડી જાય ને આમ જોજો હમણાં, આમ જો, આમ જોજો હમણાં, આમ કરે ને પડી જાય.
હારા છે ઢીંગુ? હા એને બી બધું સારું છે હું લાવવું એટલે જો. હા સારું એટલે થોડુંક મોટી થાય ને ત્યારે પહેરશે.
કાઢ નાખ બધું મોટ.
આપણે એમ થાય ફેમિલી ઢીંગો આટું કંઈક લાવે ને થોડુંક મોટું જ પડતું. ફેમિલી તો પાણીપુરી ખાવા જ ગયા હતા, પણ પાણીપુરી ખાઈને આવ્યા પછી પછી આને મજા પકડી ગઈ, જો હુઈ ગઈ છે. અને એને પા ભાઈ આવી ગયો છે, ટિફિન લેતા આવ્યો છે પાર્સલ ને. એને પાછો ઢીંગું ખોલવા મળી છે, ભૂખી થઈ ખરે ખરી. એને પા ભાઈ જો ખાવા આવી આવ્યો છે. હવાનો છે પણ આ તો નાસ્તો ને એવું કર્યું એટલે કાંઈ કોઈને ભૂખ લાગી નહોતી. હાલો ફેમિલી હવે જમી લઈને આજે પાર્સલ આવ્યું છે કાળો બાપુનું. આમ જો વીખવા મીણા પડી જાય આમ જો. હાલો બતાડી તમને કેવું જમવાનું આવે છે કાળો બાપુમાંથી. ફેમિલી આ જો ભાણું આવે આ રીતનું શાક આવે, બે કાજુ ગાંઠીનું શાક હતું અને દાળ હતી, રોટલી, ભૂંગળા અને પેલી સાઈડ દાળ ભાત પડ્યા. જો દાળ ભાત કેવું લાગ્યું જમવાનું કમેન્ટ કરીને કહેજો. હાલો ફેમિલી, હવે આપણે જમી લઈ. કાજલ મજા નથી એટલે આ પાર્સલ મંગાવવું પડ્યું. અહીંયા એને પાણીપુરી બહુ ખાસ ખાધી નહોતી. હાલો જમવા. તો ફેમિલી, આ બધા હુઈ ગયા છે હવે, તો હવે આપણે હુઈ જવી. આશા કરીએ છીએ કે આજનો અમારો વ્લોગ તમને બધાને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું હવે બીજા વ્લોગમાં. જ્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય.